નમસ્કાર મિત્રો, આજના સૌથી મોટા સૌથી અગત્યના તમામે તમામ મિત્રો, તમામ ગુજરાતી મિત્રો, ખાસ મિત્રો આપણા ખેડૂત મિત્રો માટે સૌથી મોટા અગત્યના આજના સમાચાર જોજો ખેડૂત મિત્રો, ભૂલતા નહીં. સૌથી મોટી જાહેરાત મિત્રો, આ તરફ સરકારનો ફરજિયાત આદેશ, સૌથી મોટા સમાચાર દરેક આખા દેશના તમામ લોકો માટે ફરજિયાત આદેશ કરવામાં આવ્યો છે. તો ખેડૂતો માટે મોટી જાહેરાત થઈ ગઈ છે. જાહેરાત પણ મિત્રો આજના વિડીયોમાં જાણવાના છીએ. આજે મિત્રો બે નવા બિલ જાહેર થઈ ગયા છે. સૌથી મોટો સરકારનો નિર્ણય, શું નિર્ણય છે તમામે તમામ સમાચાર આજના વિડીયોની અંદર જણાવીશું. 40 લાખ લોકોના નામ કપાશે, પત્તા કપાશે. સૌથી મોટા અગત્યના સમાચાર, એલપીજી સિલિન્ડરના ભાવ ઘટી ગયા છે એ સમાચાર જાણીશું. પશુપાલકો માટે સબસિડી, ખેડૂતોને ખાલી 500 રૂપિયામાં કીટ, આધાર કાર્ડમાં હવે ઘરે બેઠા સુધારો થઈ જશે. સૌથી મોટી અગત્યની આજની જાહેરાત જાણીશું. પરેશ ગોસ્વામીએ આંદોલનને લઈને સૌથી મોટી જાહેરાત કરી છે. તમામે તમામ વિગતવાર માહિતી મિત્રો આજના વિડીયોમાં જાણીશું. જે મિત્રો નવા હોય આપણી ખેડૂત દુનિયા ચેનલને ફટાફટ સબસ્ક્રાઈબ કરી લેજો. તો સૌથી પહેલાં મિત્રો તમામ મિત્રોને જણાવી દેવાનું, સરકાર દ્વારા મિત્રો આદેશ કરવામાં આવ્યો છે, ફરજિયાત આદેશ છે. ભારત સરકારે કીધું છે કે હવે દરેક જેટલા પણ મોબાઈલ ફોન આવશે, જેટલા પણ સ્માર્ટફોન આવશે, એમાં ભારતની એક એપ્લિકેશન જેનું નામ છે સંચાર સાથી એપ્લિકેશન. હવે જેટલા પણ સ્માર્ટફોન હોય, સેમસંગ હોય, એપલ હોય, જીઓમી હોય, વિવો, ઓપ્પો, આ તમામ સ્માર્ટફોનની અંદર સંચાર સાથી એપ્લિકેશન પહેલેથી જ ઇન્સ્ટોલ થઈને આવશે. એટલે મોબાઈલની અંદર ઇન્સ્ટોલ થઈને જ આવશે, તમે એને ડિલીટ કરી શકશો નહીં. તો સંચાર સાથી એપ્લિકેશન હવે દરેક મોબાઈલ ફોનમાં જોવા મળશે મિત્રો. આપણી ભારત સરકારની એટલે કે આપણી સ્વદેશી એક એપ્લિકેશન હશે. આ એપ્લિકેશન શા માટે ફરજિયાત કરવામાં આવી છે એના વિશેની મિત્રો તમામ મિત્રોને જાણ કરી દઉં. આ એપ્લિકેશન સુરક્ષા માટે લાગુ કરવામાં આવી છે. ખોવાયેલા મોબાઈલ હોય, ચોરાયેલા મોબાઈલનો કોઈ દુરુપયોગ ન કરી શકે, એને બ્લોક કરી શકે એ માટે આપણું જે સિમ કાર્ડ હોય એની મિત્રો અલગ અલગ આઈએમઈઆઈ મિત્રો આઈડી ડુપ્લિકેશન ન કરી નાખે એના વિશે મિત્રો આ એક નવી એપ્લિકેશન લાગુ કરવામાં આવી છે, જે તમારા માટે પણ ખૂબ અગત્યની રહેવાની છે. તમારી સાથે ફ્રોડ ન થાય એ માટે અને જે લોકો ફ્રોડ કરે છે એને પકડી પાડવામાં આવે એ માટે આ સંચાર સાથી એપ્લિકેશન દરેક મોબાઈલ ફોનમાં હોવી ખૂબ જરૂરી છે. અને એટલા જ માટે હવેથી જેટલા મોબાઈલ બનશે એ તમામ મોબાઈલની અંદર સંચાર સાથી એપ્લિકેશન ફરજિયાત આવશે. તમે એને ડિલીટ પણ હવે કરી શકશો નહીં. તો ખોવાયેલા હોય, ચોરાયેલા મોબાઈલને બ્લોક કરી શકશો. આપણે ફટાફટ આપણા જે મોબાઈલ ખોવાઈ જાય તો એનો દુરુપયોગ કોઈ ન કરી શકે એ માટે આપણે બ્લોક કરી નાખવાનું. IMEI નંબરની તપાસ, ફોનની પ્રામાણિકતા સુનિશ્ચિત કરવા માટેની તપાસ કરવી, એ બધી જ મિત્રો સંચાર સાથી એપ્લિકેશનની અંદર થઈ જશે. શંકાસ્પદ કોલ્સની રિપોર્ટ, કોઈ અનિચ્છનીય હોય, શંકાસ્પદ કોઈ ફોન કરતું હોય, કોઈ મેસેજ હોય, એની જાણ પણ આપણે સંચાર સાથી એપ્લિકેશનની અંદર થઈ જવાની છે. તો સૌથી મોટા મિત્રો સમાચાર રહેવાના છે. સરકારે આદેશ કરી નાખ્યો છે ફરજિયાત 28 તારીખથી હવે જેટલી પણ સેમસંગ, એપલ કે જેટલા પણ સ્માર્ટફોન આવશે એ તમામ મોબાઈલ ફોનની અંદર સંચાર સાથી એપ્લિકેશન ફરજિયાત કરવામાં આવશે. મિત્રો, ખેડૂત મિત્રોએ ભૂલવાનું નથી. તમામ ખેડૂત મિત્રો, આંદોલન હવે થવાનું છે 9 તારીખે. તમામ મિત્રોને ખબર છે કે 9 ડિસેમ્બરના રોજ આપણે ત્રણ માંગોને લઈને આંદોલન કરવાનું છે. આપણી મુખ્ય માંગ કઈ છે? તો મુખ્ય માંગ એ જ છે કે ખેડૂતોનું 3 લાખ રૂપિયા સુધીની જે લોન લીધેલી છે એ કૃષિ ધિરાણ માફ કરી દેવામાં આવે. આ સૌથી મોટી આપણી પહેલી માંગ છે. બાકીની બે માંગો એટલે કે ટોટલ મિત્રો ત્રણ માંગો આપણી પૂરી કરવાની છે. આ ત્રણ માંગો માટે આપણે જુનાગઢ કલેક્ટર કચેરી ખાતે મિત્રો આપણે 10 નવેમ્બરના રોજ મિત્રો આપણે ભેગા થયા હતા અને ત્યાં મિત્રો આપણે સરકારને 12 દિવસનું અલ્ટિમેટમ આપ્યું હતું. 12 દિવસ મિત્રો પૂરા થઈ ગયા છે. એને લઈને મિત્રો આપણે 24 નવેમ્બરના રોજ જે મોટા મોટા નેતાઓ છે, પરેશ ગોસ્વામી અને બાકીના જે ખેડૂત નેતાઓ, એ બધા ભેગા થઈને મિટિંગ કરી હતી. આ મિટિંગની અંદર નિર્ણય લેવામાં આવ્યો છે કે આપણે તમામ ખેડૂત મિત્રોએ 9 તારીખના રોજ, 9 ડિસેમ્બરના રોજ ગાંધીનગર ખાતે જવાનું છે ને એ હવે આપણે ડાયરેક્ટ મુખ્યમંત્રી અને ડાયરેક્ટ આપણા જે કૃષિ મંત્રી છે એના ઉપર જ મિત્રો આંદોલન કરવાનું છે. એની પાસે જ આપણે પહોંચવાનું છે ડાયરેક્ટ. મિત્રો, 9 ડિસેમ્બરના રોજ હવે જુનાગઢ નહીં પરંતુ ગાંધીનગર જ તમામ ખેડૂત મિત્રોએ આપણા ગુજરાતના ખૂણે ખૂણેથી ભેગું થવાનું છે.
મોટી સંખ્યામાં, ભારી સંખ્યામાં 9 તારીખ મિત્રો યાદ રાખજો, ભૂલતા નહીં. 9 ડિસેમ્બરે તમામ ખેડૂત મિત્રોએ ભેગું થવાનું છે, મોટું આંદોલન કરવાનું છે. કઈ જગ્યાએ ભેગું થવાનું છે, કેટલા વાગે ભેગું થવાનું છે, આ બધી વિગતવાર માહિતી પરેશ ગોસ્વામી મિત્રો હમણાં ટૂંક સમયમાં મિત્રો થોડાક જ દિવસમાં જણાવી દેશે. ત્યાર પછી મિત્રો આપણે આપણી ખેડૂત દુનિયા ચેનલ મારફતે તમને જણાવી દેશું. તો આ સૌથી મોટું મિત્રો આંદોલન થવાને લઈને મિત્રો મોટા સમાચાર છે. તો મિત્રો આ તરફ નવા બે બિલ મિત્રો લાગુ થઈ ગયા છે. તમામ મિત્રો નોંધ રાખજો, આપણા ભારત સરકાર દ્વારા બે બિલ લાગુ કર્યા છે. સરકાર જે વળતર આપી રહી છે, અલગ અલગ રાજ્યોની સરકાર અલગ અલગ આફતો આવે ત્યારે અલગ અલગ વળતર આપતી હોય, એનું ભારણ ઘટાડવા માટે હવે અમુક વસ્તુઓ ઉપર ટેક્સ વધારી દેવામાં આવ્યો છે. સરકાર એમાંથી હવે વધુ કમાવા માગે છે. જે વળતરનું ભારણ છે, વળતરનો બોજ ઘટાડવા માટે અમુક એવી વસ્તુઓ છે એના ઉપર ટેક્સ વધારી દેવામાં આવ્યો છે. કઈ વસ્તુ ઉપર ટેક્સ વધાર્યો છે તમામ મિત્રો જાણી લેજો. નવા બે બિલ આપણા નાણામંત્રી નિર્મલા સીતારમણ દ્વારા મિત્રો જાહેર કરવામાં આવ્યા છે. આ મિત્રો ફોટો છે. આ નિર્મલા સીતારમણ દ્વારા બે બિલ જાહેર કર્યા છે. એમાં સૌથી વધુ મિત્રો આપણે જણાવી દઈએ કે રાજ્ય સરકારોને વળતર આપવા માટે જે લોન લેવામાં આવી હતી એ સંપૂર્ણપણે લોન જ્યાં સુધી ચૂકવાય નહીં ત્યાં સુધી આ ટેક્સ વધારે લાગુ કરવામાં આવશે, ત્યાં સુધી આ ટેક્સ રહેવાનો છે. કેટલો ટેક્સ અને કઈ કઈ વસ્તુ ઉપર લગાવવામાં આવ્યો છે એના વિશેની માહિતી જણાવી દઉં તો જે મિત્રો કેફી પદાર્થો હોય, જે માદક દ્રવ્યો છે, એવા દ્રવ્યો જેમાં મિત્રો તમાકુ આવી જાય, પાન મસાલા આવી જાય, આવા પદાર્થો ઉપર ટેક્સ વધારી દેવામાં આવ્યો છે. અત્યાર સુધી 28% જીએસટી તો લાગતું જ હતું, પરંતુ હવે વધારાના શેષ દરો પણ લગાવી દેવામાં આવ્યા છે. જેની અંદર મિત્રો આ નવા એક્સાઇઝ સુધારા બિલની વાત કરી દઈએ, જેમાં સિગારેટ હોય, હુક્કો હોય, જરદા હોય, તમાકુ હોય, આ બધી વસ્તુઓ ઉપર એક્સાઇઝ ડ્યુટી વધારી દેવાનો પ્રસ્તાવ લગાવવામાં આવ્યો છે. એટલે આ બધી વસ્તુ ઉપર એક્સાઇઝ ડ્યુટી લગાવી દેવામાં આવી છે. જેમાં આપણે ખાલી માત્ર સિગારેટની વાત કરીએ તો મિત્રો જે લોકો સિગરેટ પીવે છે તેમાં 1000 સ્ટીક ઉપર, એટલે કે 1000 સિગરેટ હોય એના ઉપર 5000થી લઈને 11,000 રૂપિયા સુધીનો ટેક્સ લગાવે એવી મિત્રો અત્યારે શક્યતા છે. સૌથી મોટી જાહેરાત છે. અને બીજી તરફ એવી બાબતો ઉપર પણ આ ટેક્સનો ભારણ ઘટાડવામાં આવશે, જેમાં આરોગ્યની સુરક્ષા ઉપર જે પણ આ ટેક્સ મળશે એનો ખર્ચો આરોગ્ય ઉપર લગાવવામાં આવશે અને અમુક વસ્તુ ઉપર લગાવવામાં આવશે. અને એવું પણ કીધું છે કે આ સિવાય પણ વધારે વસ્તુ ઉપર ટેક્સ લગાવવાનું થાય તો એના ઉપર પણ લગાવવામાં આવશે. તો પાન મસાલા જેવા ઉત્પાદનો ઉપર હવે નવો સેસ લગાવવાનો પ્રસ્તાવ લાગુ કરવામાં આવ્યો છે. આ સેસનો ઉપયોગ ક્યાં ક્યાં કરવામાં આવશે? તો રાજ્યોની સરકારોને જે વળતર માટે લોન આપવામાં આવી છે, લોનનો ખર્ચો કાઢવા માટે અને આરોગ્ય સુરક્ષાને વધારે પ્રોત્સાહન મળે, આરોગ્ય સુરક્ષામાં પૈસા વપરાય એ માટે આ ટેક્સ વધારવામાં આવશે. તો નવા બિલ મિત્રો લાગુ કર્યા છે, પરંતુ જીવન જરૂરિયાતની વસ્તુ ઉપર નહીં, માદક દ્રવ્યો હોય, કેફી પદાર્થો હોય એના ઉપર આ ટેક્સ લગાવવામાં આવ્યો છે. નવા બિલ જાહેર કરવામાં આવ્યા છે. તો મિત્રો આ તરફ એક સૌથી મોટા અગત્યના સમાચાર મિત્રો, 40 લાખ લોકોના નામ ચૂંટણી કાર્ડમાંથી મિત્રો કાઢી નાખવામાં આવશે. જી આ મિત્રો, ગુજરાતની અંદર મતદાર યાદી સુધારણાની કામગીરી 90% પૂરી થઈ ગઈ છે. 90% કામગીરી મિત્રો પૂરી થઈ ગઈ એવા અહેવાલ સામે આવી ગયા છે. અને અત્યાર સુધી એવું જાણવા મળ્યું છે કે ગુજરાતમાંથી 40 લાખ જેટલા મતદારોના નામ કપાય એવી શક્યતા છે. આ 40 લાખ લોકોમાં અમુક લોકો જે મિત્રો મૃત્યુ પામ્યા હોય એવા લોકોના નામ કપાશે અને અમુક લોકો એવા પણ હશે કે જે મિત્રો મળ્યા જ નથી મિત્રો, એ લોકોએ ફોર્મ પણ નથી ભર્યા, કાંઈ પણ ભર્યું નથી, એવા લોકોને પણ કાઢી નાખવામાં આવશે. આમ મિત્રો તમે જો ફોર્મ નથી ભર્યું તો તમારું નામ પણ ચૂંટણી યાદીમાંથી મિત્રો કાઢી નાખવામાં આવશે. અત્યાર સુધી એવા સમાચાર મળ્યા છે કે 40 લાખ લોકોના નામ મતદાર યાદીમાંથી કાઢી નાખવામાં આવશે. તો મિત્રો સૌથી મોટા સમાચાર છે મિત્રો, એક એવા પણ જિલ્લાઓ છે જેમાં મિત્રો લીમખેડા, બનાસકાંઠા, એની અંદર 100% ડિજિટાઇઝેશન પૂરું પણ થઈ ગયું છે. મિત્રો આખા ગુજરાતની વાત કરીએ તો આખા ગુજરાતમાં 90% કામગીરી પૂરી થઈ ગઈ છે. હવે ખાલી 10% કામગીરી બાકી છે. 40 લાખ લોકોના નામ કાઢી નાખવામાં આવશે. તો તમે મિત્રો ફોર્મ ન ભર્યું હોય તો ભરી નાખજો, નહીં તો તમારું નામ પણ મતદાર યાદીમાંથી કાઢી નાખવામાં આવશે. તો મિત્રો, આ તરફ એક સૌથી મોટી જાહેરાત ખેડૂતો માટે આવી ગઈ છે. જે બાગાયત ખેડૂતો છે એમના માટે એક યોજના છે જેનું નામ છે બાગાયત વિકાસ કાર્યક્રમ યોજના. આ યોજનાની અંદર ખેડૂતોને ટ્રેક્ટર, જે મિત્રો 20 એચપી સુધીના ટ્રેક્ટર, કલ્ટિવેટર, રોટાવેટર અને જો હયાત ટ્રેક્ટર હોય તો એને ટ્રોલી, જે વાહે ટ્રેલર હોય છે ટ્રેલર અથવા તો પાણી માટે ટેન્કર આપવા માટેની એક યોજના છે. આ યોજનામાં મિત્રો તમારે જો લાભ લેવો હોય તો એવા ખેડૂત મિત્રો જે અનુસૂચિત જનજાતિના ખેડૂતો હોય, સામાન્ય જાતિના ખેડૂતો હોય, એ બધા મિત્રોને લાભ મળશે. એટલે કે જનરલ ખેડૂતોને, એસટીના ખેડૂતોને, બધા ખેડૂત મિત્રોને લાભ મળશે. એ માટે તમારે ઓનલાઈન અરજી કરવાની રહેશે. અરજી કરવાની મિત્રો પહેલી તારીખ એટલે કે મિત્રો ગઈકાલથી શરૂઆત થઈ ચૂકી છે. 1 ડિસેમ્બરથી અરજી કરવાની શરૂ થઈ ગઈ અને મિત્રો હવે 10 તારીખ સુધી તમે અરજી કરી શકશો. તો જો મિત્રો તમારે ટ્રેક્ટર જોતું હોય, તમારી પાસે ટ્રેક્ટર હોય તો પાછળ જે ટ્રેલર આવતી હોય અથવા તો જે પાણીનું ટેન્કર આવતું હોય એ લેવું હોય, રોટાવેટર માટે, કલ્ટિવેટર માટે મિત્રો સહાય જોતી હોય તો તમને સહાય આપવામાં આવશે. 1 તારીખથી લઈને 10 તારીખ સુધી ફોર્મ ભરવાના શરૂ છે. ફોર્મ ભરાઈ ગયા બાદ મિત્રો તમારે ઓનલાઈન ફોર્મ ભરી દેવાનું છે. ત્યારબાદ જો તમારી અરજી માન્ય થાય તો તમારે જેટલા પણ કાગળો તમે અપલોડ કર્યા હોય એ બધાની એક ઝેરોક્સ લઈને તમારી કચેરી હોય ત્યાં મિત્રો પહોંચી જવાનું રહેશે. પરંતુ અત્યારે તો ઓનલાઈન ફોર્મ ભરવાના છે. જ્યારે તમારી અરજી મંજૂર થાય ત્યારે તમારે કાગળો લઈને તમારી કચેરી સુધી જવાનું રહેશે. ખેડૂતો માટે સૌથી મોટી જાહેરાત છે. ટ્રેક્ટર, ટ્રેલર આ બધા માટે સહાય જોતી હોય તો અરજી કરવાની 10 તારીખ સુધી મિત્રો શરૂ છે. તો આ ખેડૂતો માટે મોટી જાહેરાત હતી. ત્યાર પછીના મિત્રો સમાચાર ઉપર નજર કરીએ તો મિત્રો એલપીજી સિલિન્ડરના ભાવ નવો મહિનો મિત્રો શરૂ થતાં થતાં ઘટાડી દેવામાં આવ્યા છે. મિત્રો દર મહિનાની પહેલી તારીખ આવે ત્યારે એલપીજી સિલિન્ડરના ભાવ કાં તો વધે કાં તો ઘટે, અને એમાં પણ ખાસ કરીને જે 19 કિલોનો સિલિન્ડર આવે છે એના ભાવ દર મહિને પહેલી તારીખે વધઘટ થાય થાય ને થાય જ. આપણે જે ઘરેલું સિલિન્ડર મિત્રો જે 14 કિલોનો હોય એમાં વધઘટ એટલી બધી ન થાય, દર મહિને થતી નથી, પરંતુ જે 19 કિલોનો સિલિન્ડર આવે એમાં વધે કાં તો ઘટે, વધઘટ થાય થાય ને થાય જ. આ મહિનાની વાત કરીએ તો મિત્રો નવા મહિનાની પહેલી તારીખ એટલે કે 1 ડિસેમ્બરથી એલપીજી સિલિન્ડરનો જે 19 કિલોગ્રામનો સિલિન્ડર આવે છે એમાં મિત્રો 10 રૂપિયાનો ઘટાડો કરી નાખવામાં આવ્યો છે. જ્યાં મિત્રો 10 રૂપિયા ભાવ ઘટી ગયા છે. આપણે દિલ્હીનો ભાવ લઈ લઈએ તો દિલ્હીમાં જે 1590 રૂપિયાનો બાટલો આવે છે એ હવે 1580 રૂપિયાનો આવશે. આ દિલ્હી રાજ્ય છે મિત્રો, અલગ અલગ રાજ્યમાં અલગ અલગ ભાવ હોઈ શકે છે. અને મિત્રો આપણે હવે 14 કિલોનો આપણે જે ઘરે ગેસ વાપરીએ છીએ એ સિલિન્ડરના ભાવમાં શું થયું તો એમાં કોઈ પણ ફેરફાર થયો નથી. અને મિત્રો લાંબા સમયથી આપણા ઘરેલું સિલિન્ડરમાં કોઈ હજી મિત્રો ફેરફાર થયો નથી. આ સૌથી મોટા અગત્યના મિત્રો સમાચાર છે. આ તરફ મિત્રો સમાચારની વાત કરીએ તો પશુપાલકો માટે સબસિડીની જાહેરાત કરવામાં આવી છે. જે પશુપાલકો પાસે ઓછામાં ઓછા 2 પશુઓ હોય અને મિત્રો એને ગોબર ગેસ પ્લાન્ટ ઘરે સ્થાપવો હોય તો એને મિત્રો ખાલી માત્ર 5000 રૂપિયામાં પ્લાન્ટ સ્થાપી દેવામાં આવશે. જ્યાં મિત્રો 42,000 રૂપિયાનો ગોબર ગેસ પ્લાન્ટ એ પશુપાલકોને ખાલી માત્ર 5000 રૂપિયામાં બનાવી દેવામાં આવશે. તો તમારી પાસે મિત્રો જો 2 પશુ ઓછામાં ઓછા હોય તો 42,000 રૂપિયામાં તમને 25,000 રૂપિયાની સબસિડી મનરેગા અંતર્ગત મળશે અને વધારાના બાકીના 12,000 રૂપિયાની સહાય તમને મળશે. આવી રીતના તમને 37,000 રૂપિયાની સહાય મળશે. તો 42,000માંથી 37,000 રૂપિયાની તો તમને સહાય મળશે, એટલે તમારે ખાલી 5,000 રૂપિયા ભરવાના રહેશે. 5,000 રૂપિયામાં તમારા ઘરે ગોબર ગેસ પ્લાન્ટ સ્થાપી દેવામાં આવશે, બનાવી દેવામાં આવશે. તો આ સૌથી મોટી જાહેરાત પશુપાલકો માટે હતી. તો મિત્રો આ તરફ આધાર કાર્ડની અંદર સુધારો હવે મિત્રો તમે ઘરે બેઠા કરી શકશો. જ્યાં મિત્રો હમણાં 2-3 દિવસ પહેલાં જ એક નવી એપ્લિકેશન પણ જાહેરાત કરી નાખી છે. યુઆઈડીઆઈ દ્વારા એક નવી જાહેરાત કરવામાં આવી છે કે લોકો હવે પોતાની જાતે ઘરે બેઠા પોતાના મોબાઈલમાંથી પણ આધાર કાર્ડમાં સુધારો કરી શકશે. આ માટે મિત્રો તમારે તમારા મોબાઈલની અંદર આધાર કરીને લખશો તો એક નવી એપ્લિકેશન જે બીટા વર્ઝનની અંદર છે એપ્લિકેશન તમને જોવા મળશે, ડાઉનલોડ કરી લેજો. ત્યાંથી તમે તમારું નામ, તમારું સરનામું, તમારો મોબાઈલ નંબર, આ બધી વસ્તુ મિત્રો તમારી જાતે હવે અપડેટ કરી શકશો. હવે તમારે મામલતદાર કચેરીએ કે પછી કોઈ પણ આધાર કેન્દ્રોએ જવાની જરૂર નથી. આ સૌથી મોટો ફેરફાર કરવામાં આવ્યો છે. પરંતુ તમે જે સુધારો કરો એનો જરૂરી દસ્તાવેજ પુરાવો, જે સાચો દસ્તાવેજ પુરાવો હોય એ તમારી પાસે હોવો જરૂરી છે. આ દસ્તાવેજ પુરાવાની વાત કરી દઉં તો ધારો કે જો તમારે સરનામું અપડેટ કરાવવું છે તો એની દસ્તાવેજ યાદીમાં તમારું પાસપોર્ટ હોય, બેંક પાસબુક હોય અથવા તો બેંક સ્ટેટમેન્ટ હોય, એમાં મિત્રો તમારું સરનામું લખેલું હોય, એમાં જે સાચું સરનામું હોય એ વિગત, એ દસ્તાવેજ તમારે અપડેટ કરવાની રહેશે. વધારે વાત કરીએ તો વીજળીનું તમારી પાસે કોઈ પણ બિલ હોય, પાણીનું બિલ હોય, લાઇટ બિલ હોય, ગેસ બિલ હોય, એ પણ મિત્રો તમારા સરનામા માટે દસ્તાવેજ માન્ય ગણવામાં આવશે. પરંતુ આ ગેસનું બિલ, લાઇટ બિલ, પાણીનું બિલ એ 3 મહિનાથી જૂનું હોવું જોઈએ નહીં. 3 મહિનાથી મિત્રો જૂનું ન હોવું જોઈએ. બાકી તમે દસ્તાવેજ આપી શકશો, તમે તમારી ચૂંટણી કાર્ડ પણ આપી શકો. જેમાં સાચું સરનામું હોય, જે સરનામું તમારે રાખવું હોય એ દસ્તાવેજ તમારે અપલોડ કરવાનો રહેશે. તો મિત્રો ઓનલાઈન તમે સરનામું પણ બદલી શકશો, ઓનલાઈન નામ પણ બદલી શકશો. નામ ચકાસણી માટે કયા દસ્તાવેજો જોઈએ તો મિત્રો તમારું પાન કાર્ડ હોય, પાન કાર્ડની અંદર જો સાચું નામ હોય તો એ પણ રાખી શકો છો. કોઈ પણ મતદાર યાદી, ચૂંટણી કાર્ડમાં પણ નામ હોય એ પણ તમે દસ્તાવેજ તરીકે આપી શકો છો. આવી મિત્રો કોઈ પણ સરકારી આઈડી હોય, તમારું લગ્ન પ્રમાણપત્ર હોય, ડ્રાઇવિંગ લાયસન્સ હોય, એ બધા દસ્તાવેજો તમે નામ સુધારવા માટે આપી શકો છો. તો આવી રીતના મિત્રો દસ્તાવેજોની યાદી પણ યુઆઈડીએઆઈ દ્વારા મિત્રો આપવામાં આવી છે. તો હવે મિત્રો ઘરે બેઠા તમારી જાતે તમારા મોબાઈલમાંથી પણ તમારું નામ, તમારો મોબાઈલ નંબર, તમારું સરનામું, આ બધી વસ્તુ મિત્રો તમારી જાતે હવે સુધારી શકશો. તો આ સૌથી મોટી અપડેટ આધાર કાર્ડની છે. આધાર કાર્ડમાં સુધારો મિત્રો હવે ઘરે બેઠા થઈ જવાનો છે. આ તરફ મિત્રો ખેડૂતોને ખાલી 500 રૂપિયામાં કીટ મળશે. 5000 રૂપિયાની કીટ ખેડૂતોને ખાલી 500 રૂપિયામાં આપવામાં આવશે. આ કીટની મિત્રો વાત કરીએ તો ગુજરાત સરકારના આદિજાતિ વિકાસ વિભાગ દ્વારા આ યોજનાની જાહેરાત કરી છે, જેમાં જે ખેડૂતો આદિજાતિ ખેડૂતો છે એમને 5000 રૂપિયાની કીટ ખાલી 500 રૂપિયામાં આપવામાં આવશે. આ કીટની અંદર મિત્રો બે પ્રકારના ખાતરની થેલી આપવામાં આવશે, એક નેનો યુરિયાની બોટલ આપવામાં આવશે, સાથે મિત્રો બિયારણની કીટ પણ આની અંદર મિત્રો આપવામાં આવશે. તો આ મિત્રો આવી રીતના 5000 રૂપિયાની કીટ હશે. એ ખેડૂતોને, જે આદિજાતિ ખેડૂતો છે, છોટાઉદેપુરના ખેડૂતો છે, એમને મિત્રો આ કીટ 500 રૂપિયામાં આપવામાં આવશે. તો ગુજરાતના તમામ ખેડૂતો માટે નથી, પરંતુ જે આદિજાતિ ખેડૂતો છે એમના માટે આ સહાય યોજના લાગુ કરવામાં આવી છે. તો આદિજાતિ ખેડૂતો છે એમાં મિત્રો ખુશીનો માહોલ છવાયો છે. તો મિત્રો, આ સૌથી મોટી આજની જાહેરાત હતી, આજના મુખ્ય સમાચાર હતા. મિત્રો, ખેડૂત મિત્રો ભૂલતા નહીં, 9 ડિસેમ્બરના રોજ આપણે આંદોલન કરવાનું છે, આંદોલન ઉપર ઉતરવાનું છે, ગાંધીનગર ભેગું થવાનું છે. જેવી અપડેટ વધારે વિગતવાર આવશે એ આપણી ખેડૂત દુનિયા ચેનલમાં સૌ પ્રથમ બતાવી દેશું. તો જોતા રહેજો આપણી ખેડૂત દુનિયા ચેનલને. વિડીયો ગમ્યો હોય તો લાઈક કરી દેજો. આજ માટે એટલું જ, ફરી મળીશું આવતા વિડીયોમાં. જય જવાન, જય કિસાન.